રોટરી ક્લબ ઓફ પોરબંદર તથા યુવા ડિસ્ટ્રિક્ટ ચેમ્બર દ્વારા પોરબંદર કન્ઝર્વેટિવના સથવારે તેમજ ફ્લોલેસ ઇવેન્ટ પ્લાનરના સહયોગથી ટ્રેઝર હન્ટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તેરથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. રોટરી ક્લબ ઓફ પોરબંદર તથા યુવા ડિસ્ટ્રિક્ટ ચેમ્બર દ્વારા અવારનવાર શહેરીજનો માટે મનોરંજનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. ઉપરાંત પોરબંદર કન્ઝર્વેટિવ દ્વારા પોરબંદરના અમૂલ્ય વારસા સમાન ધરોહરની સારસંભાળ તથા પોરબંદરના ઇતિહાસને લોકો સમક્ષ લઈ આવવાના પ્રયત્નો થતા હોય છે. આ ત્રણેય સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે શહેરીજનો પોરબંદરના સ્થાનોથી પરિચિત થાય અને શહેરને વધુમાં વધુ ઓળખી શકે તેવા હેતુથી ફ્લોલેસ ઇવેન્ટ પ્લાનરના સથવારે ટ્રેઝર હન્ટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તેરથી વધુ લોકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમની શરૂઆતમાં તમામ સ્પર્ધકોને ગેમના નિયમો અને શરતો સમજાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત અતિથિ વિશેષ પોરબંદર મુખ્ય મથકના નાયબ પોલીસ અધિક્ષક ઋતુ રાબાનું રોટરી ક્લબના પ્રમુખ દિવ્યેશ સોઢા તથા યુવા ચેમ્બરના સેક્રેટરી યશ બુદ્ધદેવ દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગત બાદ ઋતુ રાબા દ્વારા ફ્લેગ ઓફ કરી સ્પર્ધકોને ક્લુ શોધવા જવાની અનુમતિ આપી હતી. બે કલાકની આ સ્પર્ધામાં મોટાભાગના સ્પર્ધકો દ્વારા વધુમાં વધુ સ્થળ પર પહોંચી સેલ્ફી લેનારમાંથી ટોપ થ્રી વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા.